HALVAD માર્કેટિંગ યાર્ડમાં 2 દિવસ પહેલા એક ખેડૂત સાથે થયેલા ખરાબ વર્તનને લઈ આમ આદમી પાર્ટી દ્વારા સંબંધિત ખેડૂતને સાથે રાખી હળવદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા મામલતદાર સમક્ષ માંગ કરવામાં આવી કે ખેડૂતો સાથે સન્માનપૂર્ણ વર્તન થાય અને માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા સુધારવામાં આવે, જેથી ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને આવનારા સમયમાં આવી ઘટનાઓ ન બને.
સાહેબ, આજ માર્કેટ યાર્ડમાં બાબતે આપ આવેદનપત્ર આપ્યું છે, શું હતી આખી વિગત બતાવો.
આમ તો ઘણા ટાઈમથી છેલ્લા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની ફરિયાદો આવે છે, ખેડૂતોનું શોષણ થાય છે, ખેડૂતો હારે ગેરવર્તન કરવામાં આવે છે, ખેડૂતોને ન્યાય નથી મળતો, ખેડૂતો ઉપર જોખમી કરવામાં આવે છે, ખેડૂતોને લાચાર બનાવવામાં આવે છે. પરમદી રાત્રે જે એપિસોડ બન્યો કે હું બપોરે, જો કે બપોરે 2 વાગે ગયો ત્યારે લાઈન છેક રોડ સુધી હતી જ ટ્રેક્ટરોની. એટલે મને એમ થયું કે ભાઈ તમને ટેકાના ભાવથી તો તમારી ખરીદી થાય છે ને, તમારું શોષણ થાય, મગફળી કે કપાસની જો ટેકાના ભાવે ખરીદી ન થાય તો તમે એટલીસ્ટ અમને જાણ કરજો, સહન ન કરશો. રાત્રે એવું બન્યું કે માર્કેટિંગ યાર્ડના એક અધિકારીએ અમારા ખેડૂતોનું અપમાન કર્યું, એને નહીં કહેવાના નીચલી કક્ષાના શબ્દો કીધા કે તમે અહીંયા શા માટે આવ્યા છો, તમે તો ખરીદી કરી લ્યો. એની ખરી રીતે ખેડૂતનો દીકરો છે ને એ સ્વાભિમાની હોય છે. આ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતનું યાર્ડ છે, નહીં તે કોઈના બાપની જાગીર છે. આ ખેડૂતોનો જ માર્કેટ યાર્ડ અને ખેડૂતોના વેપારીઓ, ખેડૂતો જ્યારે પકવે છે ત્યારે જ એ યાર્ડ ચાલી રહ્યું છે. આ ખેડૂતોની સ્વાયત્ત સંસ્થા છે. ખેડૂતોનું અપમાન થાય, ખેડૂતો લૂંટાય, ખેડૂતો ઉપર તાનાશાહી કરે, એ હરગીજ ખેડૂતનો દીકરો કોઈથી ચલાવી ન લેશે. આમ આદમી પાર્ટી એ ખેડૂતો માટે લડતી પાર્ટી છે. અમને આ વેદના ખેડૂતોની જાણવા મળી, અમે ખેડૂતોને સાંભળ્યા. આ કોઈ કહેતા કહેતીનો સવાલ નથી, પીડિત ખેડૂતોની વેદનાથી અમે અહીંયા આવ્યા છીએ. આ યાર્ડમાં શું ચાલી રહ્યું છે? માર્કેટિંગ યાર્ડના નવા ચેરમેન જ્યારે બને ત્યારે મોટી મોટી વાતો કરતા હતા કે સૌરાષ્ટ્રનું આ બીજા નંબરનું યાર્ડ છે અને અદ્યતન બનાવવાનું છે. શું ભ્રષ્ટાચારનું યાર્ડ? ભ્રષ્ટાચારમાં સૌથી મોટો યાર્ડ હોય તો બીજા નંબરનું યાર્ડ છે. પાછલા બાયણે એમના સેટિંગો થાય છે. ટેકાના ભાવે ખેડૂતોની ખરીદવાના બદલે એમના વેપારીઓને ટેકાના ભાવે વેચાય છે. આ એમના દલાલો બજારમાં બેઠા છે, લાવો તમારે ટેકાના ભાવે વેચવું હોય તો મગફળી તમે અમને મળો તો તમારી 600ની નહીં 1200ની મગફળી વેચાય છે. એટલે આ યાર્ડમાં વર્ષોથી આવો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કહેવાનું કંઈ છે, બે મોઢાની વાતો કરે છે. એમના જે મોજશોખો છે, આ યાર્ડ છે ને એ જાણે એક બીજેપીનું કેન્દ્ર હોય આર્થિક ટ્રેઝરી હોય ને એ રીતે વર્તી રહ્યા છે. ખેડૂતોનું શોષણ કરી ખેડૂતોને ન્યાય મળતો નથી. માટે જો હવે આજે કેમ આજે દરેક જે આવ્યો, આજે ટોકન પ્રથા બંધ થઈ ગઈ, એ રાતોરાત એમના જીઆરઓ બદલાય છે, એની મનમાની ચાલે છે. પણ જીઆર કોને કરવાનો હોય છે? મારી એવી લાગણી છે કે આ ડિરેક્ટરો એ ખેડૂતોના મતે એટલે સહકારી મંડળીથી ચૂંટાતા હોય છે, પણ જો ખેડૂતોને ન્યાય મળે, આ ખેડૂતોની સંસ્થા છે. પણ સરકારને પણ મારે એક ધ્યાન દોરવું છે, તમારે જો માર્કેટિંગ યાર્ડમાં ભ્રષ્ટાચાર રોકવો હોય, ખેડૂતોને ન્યાય આપવો હોય, તો જેમ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી થાય એમ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરોની ચૂંટણી પણ ખેડૂત ખાતેદારના મતે થવી જોઈએ, એવો મારો અભિપ્રાય છે.
ચંદુભાઈ, આજે આમ આદમી પાર્ટી હળવદ મામલતદારને રજૂઆત કરી, શું રજૂઆત હતી?
આજે આમ આદમી પાર્ટી હળવદ મામલતદારને રજૂઆત કરવા આવી હતી. જે ખેડૂતો સાથે ગેરવર્તન થઈ રહ્યું છે, જે ખેડૂતોને ગાળું દે છે, તંત્ર દ્વારા જે માર્કેટિંગ યાર્ડમાં જે વર્તન થઈ રહ્યા છે તેના વિરોધમાં જ આવેદન દેવામાં આવ્યું હતું. અને અમારા મુદ્દાઓ એવા હતા કે જે ખેડૂતોને અત્યારે હાલમાં વરસાદ પડ્યો છે તો તેનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે. અનેક મુદ્દાઓથી અમે આજે આવેદન આપ્યું હતું. તંત્રને અમે એટલું જ કહીએ છીએ કે માર્કેટિંગ યાર્ડને કે જે વારંવાર ખેડૂતો સાથે અન્યાય થાય છે, ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, પૂરતા ભાવ મળે એટલા માટે અમે તંત્રને કહીએ છીએ કે આ વખતે ખેડૂતો એકલા ખેડૂતો નથી, આમ આદમી પાર્ટી તેની સાથે છે. ખેડૂતો સાથે અન્યાય થશે, ખેડૂતો સાથે ગેરરીતિ થશે તો આમ આદમી પાર્ટી ક્યારે પણ સહન નહીં કરે. અને તમે વાત કરતા હોય ખેડૂતોને માલ નથી નાખવા દેતા, જે ખેડૂતો ત્યાં આવ્યા હોય બે બે ત્રણ ત્રણ દિવસથી એને હેરાન થવું પડતું હોય છે, ત્યાં તમે શેડની પૂરી વ્યવસ્થાઓ નથી, એ વ્યવસ્થાઓ નથી તો એની પૂરી વ્યવસ્થાઓ કરો. અને જે વેપારીઓનો માલ અહીંયા ત્રણ ત્રણ ચાર દિવસ પડ્યો રહે છે એ માલ તાત્કાલિક ધોરણે ઉપાડો અને ખેડૂતોને માટે જે એપીએમસી છે તો ખેડૂતોના માટે એ ઉપયોગમાં આવે એવી રજૂઆત આજે અમારી હતી. અને આવનારા સમયમાં જો આ તંત્ર છે, એપીએમસી છે નહીં જાગે તો આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે રહી અને તાળાબંધી કરવી પડે કે કંઈ વિરોધ કરવા પડે, આમ આદમી પાર્ટી એક ડગલાવાર પણ પાછી નહીં પડે.
તમારું નામ બોલો.
વિજયભાઈ ઈશ્વરભાઈ પટેલ, ગામ કિક્કરવાળું.
હા, આજે આમ આદમી પાર્ટી મામલતદારને આવેદનપત્ર આપ્યું, શું વિશે આવેદનપત્ર, બીજી શું સમસ્યાઓ?
આવેદનપત્ર આપવામાં એક સિનિયર સિટીઝન દાદા હતા, મગફળી લઈને કંઈ આવેલા હતા અહીંયા માર્કેટિંગ યાર્ડમાં અને એમને ગેરશબ્દો કીધેલા. કોઈબા ઢવાણાના ખેડૂત હતા દાદા, અને એ અમારી પાસે રજૂઆત લઈને આવ્યા કે અમારી સાથે આવું ગેરવર્તન થયું. એટલે અમે રાણા સાહેબને બધા બેસી અને સંકલન કરી અને એ દાદાની જોડે અમે ખેડૂતો પડખે ઊભા રહેવા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
આ વિશે બીજું કંઈ?
આ અહીંયા માર્કેટિંગ યાર્ડમાં લોલમલોલ વહીવટ ચાલે છે, વર્ષોથી આ ચાલે છે અને કેવો ચાલે છે એ હું તો અંગત રીતે જાણું છું. અને અહીંથી આપ જોઈ શકો છો, જ્યાં હજારો વાહન અહીંયા જાય છે યાર્ડમાં, એપીએમસીનો એક 100 મીટરનો રોડ નથી કરી શકતા. આ શું પૈસાના ભાગ પાડવા જ અહીંયા બેહાર્યા છે આ બધાને?
તો આવનારા દિવસોમાં શું તમે માર્કેટ યાર્ડ વિશે પડદા પર
આવનારા દિવસોમાં ખેડૂતોને કોઈ પણ તકલીફ પડે તો તાળાબંધી કરવાની તૈયારી છે.
જય જવાન જય કિસાન. આપનો કાનભા જાડેજા. જે ખેડૂત 2 દિવસ પહેલા માર્કેટ યાર્ડમાં આવ્યા અને ખેડૂત જે માર્કેટ યાર્ડના અધિકારીઓ વિશે જે ગેરવર્તણૂક ખેડૂત સાથે કરવામાં આવી અને ન કહેવાના શબ્દ કીધા ખેડૂતને, અને 2 દિવસ પહેલા 100 ટોકન દ્વારા જ ખેડૂતના વાહન લેવામાં આવતા, આજ 300થી વધારે વાહન માર્કેટ યાર્ડમાં લઈ લીધા ખેડૂતોના. ખેડૂતોને ખબર પડી કે ખેડૂતોનો જે હક છે એ માગવા નીકળ્યા છે. તે જે હક માગવા નીકળ્યા તરત જ માર્કેટ યાર્ડ ફફડવા માંડ્યું કે ભાઈ ખેડૂત જો એકવાર એની ખબર પડી ગઈ શું એની તાકાત છે, તો આપણા એ આજ જે આયોજન કર્યું કે ખેડૂતોને ગમે એમ કરીને દબાવો, અને આજ જે આયોજન છે એ અંદર વાહન લઈ લીધા એટલે કોઈ જાતનું માર્કેટ યાર્ડના અધિકારીઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને કોઈ જાતનું નુકસાન ન થાય. પણ માર્કેટ યાર્ડને એક વસ્તુ કહેવા માંગે છે કે આવનારા સમયમાં જો ખેડૂતોને કોઈ જાતનું ગેરવર્તણૂક કરવામાં આવ્યું તો એ સહન કરવામાં આવશે નહીં કોઈ કાળે. જય જવાન જય કિસાન.
બોલો,
મારું ગામ કોઈબા, મારું નામ બનાભાઈ,
તમારું નામ શું?
બનાભાઈ અમુભાઈ, ગામ કોઈબા.
બનાભાઈ હેમુભાઈ, ગામ કોઈબા. અમે પરમ દિવસે એડમાં આવ્યા, આમ તો ચોથા દિવસે આવ્યા હતા. પછી અમારા ટ્રેક્ટર બધા પડ્યા હતા, એટલે ટ્રેક્ટરમાં અમે પૂછવા ગયા કે તમે અમને આ ટોકન ક્યારે આપશો? એટલે એમને એવું કીધું કે ટોકન તમને 2 વાગે આપશો. પછી 2 વાગ્યા સુધી બેઠા, એટલે 2 વાગે ગયા, એટલે એ પછી સાહેબ નીચે આવ્યા, એટલે એમને એવું કીધું કે ટોકન મળે તો મળે, હોવાના મળશે. તો મેં કીધું હોવાના આપો, બીજા ટ્રેક્ટરનું મારે શું કરવાનું? તો ઈવડે એને એવું કીધું કે અમે તમને કીધું નહોતું બધા ટ્રેક્ટર ફરીને આવજો. પછી એ બધું પતી ગયું. કીધું તો હાલો હો આપી દો, તો અમને આ ખુલ્લો મેદાન છે એમાં અમને ખાલી કરવા દો. તો અમને એને એવું કીધું.